તો jay mataji, jay shree ram ભાઈ, બધાને કેમ છો? બધા મજામાં? તો સ્વાગત છે આપનું મારી ચેનલ satu gunjala પર. આજે ચાલુ છે વાડીએ ટાંકાનું કામ. સવારમાં વહેલા વહેલા આપ જોઈ શકો છો ફરતા બોર્ડર બંધાઈ ગઈ છે ને હવે બાંધવાના છે ખાલી ફરમાં. બે ફરમા સુધી કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી ફરમા ગોઠવી દે એટલે ત્રીજા ફરમા સુધી થઈ જાય કમ્પ્લીટ. પછી સીધો કાંકરેટ ભરવાની રે. બોર્ડર ઉપર ફરતા થઈ ગઈ છે, બતાવી આવી રીતે બોર્ડર બાંધી છે ફરતા. તો ભાઈ આપણી વાડીએ જે હું દવા લાવ્યો હતો ઓલરાઉન્ડ ગ્રામોક્ઝોન, અને પચીસ ટકા એમાં ઝેર હતું. તો એને આપણે મેં કીધું હતું કે મગફળીની પાળીએ છાંટવાનું હતું. તો કાલે કોલેજ ગયો હતો અને બીજું કામ હતું, એના લીધે વિડીયો ઉતારવાનો મેર નહોતો આવ્યો. તો જોઈ શકો છો પાળી હજુ કાલ જ દવા છાંટવામાં આવી છે અને એનું રિઝલ્ટ તમને બતાવી દઉં કેવું રિઝલ્ટ આવ્યું છે. જોઈ શકો છો હજુ કાલ જ દવા છાંટી છે અને સિત્તેર ટકા તો ખડ મરી ગયું છે. તો જો ખેડૂત મિત્રો આવી રીતે દવાનો છંટકાવ કરીને પાડીએ તો તમારે નીંદણ કામ એટલું ઓછું થાય અને એટલી મજૂરી નીંદણની ઓછી લાગે. તમે આવી રીતે દવા છાંટી શકો છો. તો હવે ભાઈ આપણે જઈએ સીધા કોલેજ, કેમ કે કોલેજનો ટાઈમ થવા આવી ગયો. એટલે હવે કોલેજ જઈશ, ત્યાં લેક્ચર ભરીને પછી અગિયાર વાગે છૂટીશ ને ત્યારબાદ આપણે જશું શરણેશ્વર, અને શરણેશ્વરથી જશું રામાપીરના મંદિર એટલે કે શક્તિનગર હળવદ. ત્યાં તમને મંદિર બતાવું અને શરણેશ્વર તમને તળાવ બતાવું. સારું, ત્યારે મળીએ હવે સીધા નેક્સ્ટ વિડીયોમાં. આ છે શરણેશ્વર મંદિર, બાજુમાં જ છે ગાર્ડન. હાલો આપણે તમને હવે ગાર્ડન બતાવું. આ છે શરણેશ્વર મંદિર અને એની બાજુમાં જ છે ગાર્ડન. ઘણા લોકો અહીંયા ફરવા આવે છે રાત્રે, દિવસે. નાના છોકરાઓ રમવા આવે છે અહીંયા.
આ છે શરણેશ્વર તળાવની બાજુમાં જ ગાર્ડન છે. તો ભાઈ આવી ગયા છીએ આપણે શક્તિનગર રામદેવ પીરના દર્શન કરવા માટે. કંઈક આવો નજારો છે અહીંયા. તો ચાલો હવે તમને બતાવું પૂરેપૂરું આખું મંદિર અને બાજુમાં એક ગુફા છે, તો આપણે ગુફામાં પણ જશું, તમને બતાવું.
આ એ ભાઈનું નામ છે. હિમાસુ મહેતા. ગિરનાર.
આ છે રામદેવ પીરનું મંદિર. જય બાબારી. કોમેન્ટમાં લખી નાખજો બધાય મિત્રો, જય બાબારી. મંદિરની બાજુમાં જ છે ગૌશાળા. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ અને પછી જઈએ ગુફામાં. આ ગુફા છે કાલ ભૈરવની. જય રામાધામ. આ રામદેવ પીરનું મંદિર છે. કોમેન્ટમાં જરૂર લખજો જય બાબારી. બધા જ ચાહક મિત્રો દર્શન કરી લ્યો.
આવું કંઈક મંદિર છે. આ છે સદગુરુ પ્રભુદાસ બાપુ. આ છે બહુચરમાં મંદિર. બાજુમાં ખોડિયારમાંનું છે, મહાકાળી માનું છે અને બાજુમાં જ એની એક્ઝેક્ટ શંકર ભગવાનનું મંદિર, શિવલિંગ છે. ને આ બાજુ જઈએ શ્રી રામ ભગવાનનો આખો પરિવાર છે. ગરુડજી, બટુક ભૈરવ, રાધે કૃષ્ણનું છે. હવે જઈએ આપણે ગુફાની તરફ. ચાલો હવે તમને બતાવી દઉં ગુફા. દર્શન કરી લીધા રામાપીરના અને હવે જઈએ આપણે સીધા ગુફા તરફ. એક્ઝેક્ટ બાજુમાં જ છે ગુફા. જે પણ મિત્રો દર્શન કરવા આવે, અમદાવાદ જતા હોય કે હળવદથી પસાર થતા હોય તો હાઈવે ઉપરથી જ જમણી બાજુ છે શક્તિનગર, મોટા બોડિયું જ મારેલું છે. આ છે કાળ ભૈરવની ગુફા. ભલે પધાર્યા. આવી કંઈક ગુફા છે. નાના હતા ને ત્યારે આમાં બહુ બીક લાગતી હો.
ગુફામાં ઘણા બધા મંદિરો પણ આવશે, તમને હમણાં જ બતાવું, હમણાં જ આવશે મંદિર. આવી કંઈક ગુફા છે. આ છે પરશુરામજીનું મંદિર અને બાજુમાં જ બાજુમાં જ છે હિંગળાજ માતાનું મંદિર અને આ છે પરશુરામ. ને હવે સીધા ગુફાની બહાર નીકળવાનો માર્ગ આવશે ઉપરની તરફ. ઉપર પણ એક મંદિર છે, આપણે તમને બતાવું. હજુ એક મંદિર આવશે, પછી ઉપર જવાનું આવશે. ચામુંડમાનું છે, ચરમરિયા છે અને વેરાઈમાનું છે, જોઈ શકો છો. હવે સીધો જશે ઉપરની તરફ માર્ગ, ત્યાં એક પણ એક મંદિર છે, બતાવી દઉં. ને મંદિરની તરફ આ સીધો છે, ઉપરની તરફ બહાર નીકળવાનો માર્ગ છે. ત્યાં પણ એક મંદિર છે, તમને દર્શન કરાવી દઉં. આ હિંગળાજમાનું છે. કોમેન્ટમાં લખજો જય હિંગળાજમાં. જોઈ શકો છો હાઈવે પણ કમ્પ્લીટ દેખાય છે ને બાજુમાં જ મંદિરમાં જ છે, ગૌશાળા પણ છે, જોઈ શકો છો આપ. તો હવે સીધા જશું આપણે વાડીએ. દર્શન કરી લીધા છે, તમે પણ કરી લ્યો.